લ્યો, આ ટોકો અમાર ભાઈબંધ ફુલાવર ના હાલ્યું, કોબીસ હાલ્યું. આ માર્કેટમાં ટોકલો કુટા એટલે અમને પકડાવી પડ્યું. લ્યો કોબીસ. હવે એકલો ડોહો શું કરે? કોબીસનું શાક તો કરી ગયો. લે હવે જાળવીને મેલવા જેરું વાંખે ને કે ચિયોક આવશે ને વળી લઈને જાહે બસ. લે અમે પટાટા કાઢવાનું છે. હારું કાઠું કોમ છે, હારું મજૂરે મળવા કાઠો કોમ છે અત્યારે તો. એ ગફુરા, ગફુરા,
એક તો ડોહાન શિકાર શું છે? બોલ બોલ, એમને મરવા પડ્યો શું?
એ ગફુરા,
શું છે?
અરે ચાડો ટવકા પડો, એકે વફળતો નહીં ટવકો.
આ હવે બોલો, શું કોમ હે?
બાર લે પટાટો લોદર વાટવું છે,
એટલે લોડર હતું, હું શું કરું?
મજૂરી કરી આલો પડશે.
એક કામ કરો, મારે આજ રજા હે એટલે હું જાતા હું મજૂરીએ ગોતતા હું તમને કહું.
આ છેડી રજા તમારે આઠમ હોય તો લે જુગાર રમવા નથી જવાનું, મારે જ્યાં આવવું જ પડશે તમારે લોદર વાટવા.
આઠમ નહીં એ તો હું ચોક મજૂરીને મેલ પાડું અને નહીં પડે તો શેઠો એ તો હું કોક કરી આલું.
અલા રાતના બાર વાગ્યા સુધી ખૂડા પેલા વાટ્યું છે ખૂડા,
એ તો હેડો હું કહું મેળ પાડું.
એ મારે મેળ પાડવાની. હવે તમારી જો તમે મજૂર નહીં લઈને આવો તો તમારે જ વાઢવું પડશે આખું રાતો રાત પાછું. હું તો કઈ જીતું તમારે
એ તો હું મેલ પાડી આલું અને નહીં મેલ પડે શેઠો એ તો હું કોક કરું ખરી.
એ સેફટે ફેફટે કોઈ નહીં, મારે તમારે કાલ મેળ પાડી ચાલવો જ પડશે.
હારું હેડો, હું મજૂરીએ ગોતતા હું.
અને મારે વાટની રોમાયણ છે, તમને તો ખબર તો હશે. ડોહે ભાગ એવા પાડી આવેલા છે જે કોઈ ટ્રેક્ટર કે ના આપણે હેડીએ કે આ તો હવે પેલો મારો ભાઈ ટોકો હતો કે એટલે એની ચેટો કાઢી આલ્યો હે મને.
એ તો ખબર છે. એ તો હારું હેડો, હું ચોક જાતા હું ગોતતા હું.
કાલે કાલ નક્કી કરી આલવું પડશે, એટલે કે તમે તારે તાર બહેરા રાતો રાત વાઢવું પડશે પાછું.
હારું હેડો,
તું અત્યારે જ્યાં ગમે તે કર, મારે મજૂર જોવી જ કાલ.
હારું હેડો.
શું કીધું?
લા ડોહલા કેવું મોણું પડશે ને, જો ગામમાં જતા હું મજૂરિયા બજુરિયા ગોતતા હું. એ હોમે મજૂરિયા દેખો છે, મારા બધા લાગે સ્પીન પડ્યા છે હો. અરે મજૂરિયો, એ મજૂરિયો, મજૂરિયો, એ ઉઠો લ્યા.
શું છે લ્યા?
અલે આ મજૂરી આવશો
ના, અમે રાખેલા છે, અમે વાઢવા રાખેલું છે બધું.
ચમ? એટલે નહીં આવો? કેટલા રૂપિયા રાખેલું હે?
પાંચસો રૂપિયા.
હું તમને ચારસો રખાવું, આવી ગયો હડો.
એ ઈ તું ઈ મહેમાન મત કર્યો ભાઈ, ચારસો રૂપિયા સેટિંગ નહીં થાય, તું જતો રે ભાઈ, જાવડીને જતો રે.
ચારસો રે
અલ્યા નહીં થાય યાર, પાંચસો રૂપિયા તો યાર રાચું યાર, રાતનો ઉજાગરો યાર, ઊંઝાતા તે ઉઠાડે યાર, તું જતો રહેજી યાર.
ખરો હેડો તો સાતસો.
સાતસો રૂપિયા ની કોમ આ બોલ, સાડી આઠસો કરવા.
એટલે સાતસો રાખો, તમારો ને મારો એટલે પોહા હે.
અલ્યા રાખવો યાર હજાર છેલ્લા.
મને એ ના પોહાય.
એટલે સાતસો રાખો, એટલો તો અમારે પોહાતો નહીં.
અલ્યા યાર સાતસો રૂપિયા તો સેટિંગ નહીં થતું યાર.
સાતસો રાખો હવે
અલ્યા યાર ઓલો યાર ઓલો યાર ઓલો કરે યાર.
તો હું તમે ચા પાણી નાખો કીધું એડજસ્ટ કરાવી.
ચા પાણી અને ખાવા બોલ, બે ટાઈમ ખાવા, બે ટાઈમ ચા, બે ટાઈમ દારૂ.
એ તો હેડો, એ તો કોઈ એડજસ્ટ કરશે એ તો.
હા તો તો હું આવું.
સારું હેડો એ તો.
અલ્યા જાહો લ્યા.
જા
અલ્યા તું ઉઠ મત લ્યા, જાહે.
બોલ જા.
અલ્યા જાહે લ્યા.
ઉપર લાવો. અલા એ આઠસો રૂપિયા તો સેટિંગ થઈ જાય યાર.
આઠસો આઠસો આઠસો.
અલા એ સાતસો રૂપિયા યાર, સાતસો રૂપિયા રાખો યાર, આપણે યાર કોમ થઈ જાય એમ. હાથ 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 એકવીસો રૂપિયા થઈ ગયા
તમે યાર ગો તમે યાર ગોમના થઈને આવું કરો તો પછી પટી ગયું ને.
યાર. ગોમના યાર, એટલે થોડું સમજો યાર, કાકો આયા હે.
ભાઈ મજૂરી સમજવું પડે હોય, ખરા તાપની મજૂરી કરે, કોઈ સોયલે બેઠા બેઠા નહીં, એસી બેઠા.
તમારા માટે માથે એસી નોખાવી પડે. શું રોવો હો?
અરે એસી યાર, એસી નોકાશી યાર, જો યાર સાતસો સાતસો રૂપિયા રેડી યાર.
સારું હેડો હેડો.
આ ડાબડી
અરે ઊંઘો રે યાર.
ચા નાસ્તો તમારો હો બાઉ.
બોલાવજે ટોકા.
સારું લ્યા. અમારા બધા દારૂડિયા મજૂરિયા કેટલું બોલ બોલ કરી પીવે એટલે કોઈ એવું કોઈ હાટું ના હોય. રાતના આઠ વાગે તમે શું થઈ ગયું શી ખબર? આ ડોહલાને હવે કોક કહેવું પડશે કોક મજૂરિયા. ડોહા, એ ડોહા ઉઠ લ્યા.
ચિયો છે લ્યા.
અલ્યા ઓળશો ના મન.
ઓળશો ઓળશો હવે ગફુરા બોલ લે લે, તું તો અડધી રાતના મેં હમણાં સપનામાં આવે તો
એટલે તારે તારે મજૂરિયા સેટિંગ કરીને આવ્યો
કેટલા રૂપિયે?
સાતસો રૂપિયા.
એટલે સાતસો રૂપિયા તો મારે ખેતર વેસવા જ છે.
તો પછી બીજા મોનતા નહીં.
એ તો મારે કશું લેવા જવાની સાતસો રૂપિયા તો લગભગ પટાટા નહીં રહેરી માર ભાઈ.
તું તો સરપંચ બનો તો તારા બધા મજૂરી તાર ઘેર હોત, પણ કે મોનતા નહીં. સાતસો રૂપિયા કે નહીં ચાલે.
આ અહીંયા બંકો સરપંચ બનો જ, પણ આ બંકા પર બે કેસ થઈ ગયા ને આવી રીતે જ આયા હતા માર ઘેરે બાજરી વાટવા. ને કી કી સાતસો સાતસો, એટલે કીધું ના ત્રણસો ના મોને બે પોઠા પર કેસ કર્યો મારા ઉપર. હજી કાલ આજે તારીખ ઉપર જવું પડે.
આ તો ગામમાં બીજા એક કે નહીં, બધા કોમે જયેલા છે એટલે આ એક હતા સાતસો રૂપિયા કીધું. હવે તમારે શું કરવાનું કઈ હડો
આપણે અહીંયા મળવા જા. હા
હડો.
એ સારું હેડો.
હીરા પણ હીરા મોની તો પછી ભાઈ કહેતા ના નતું કીધું.
મેં લાકડી તો લીધી જ છે, પોઠું ભર્યા વગર મેળવા નહીં. અમે તારીખ ઉભેલી તારીખ
સારું હેડો જાતા વળી.
હું તો મારી પાછો.
એ તમે મારવાની પેલા અહીંયા પ્રેમથી વાત કરવાની, મોની ગયા તમારે મેલ પડી ગયા.
એટલે યાર પાંચસો રૂપિયા તો ના કોમ આવે યાર, સાતસો રૂપિયા નક્કી કરાયું હોય એમ નહીં યાર. પાંચસો રૂપિયા તો યાર પોહાતું નહીં અમન હોય, નહીં કોમ આવતું હોય. આ કોમ તો પાંચસો રૂપિયા ના કોમ આવે એટલે તે પાંચસો એક રૂપિયા આલે. પાંચસો એકમાં સેટિંગ થતું જ નહીં ને યાર. સાતસો રૂપિયા નક્કી કર્યું લે અજે સાતસો પચાસ નક્કી છે, પણ યાર એ તો સમજુ યાર, ઓલા થોડા ગરીબ છે, ગરીબ ઘરના હે એટલે યાર સાતસો રૂપિયા નક્કી કર્યું. ના સેટિંગ તો ના પાંચસો રૂપિયા નહીં આવે.
આ કાળો જાનનો બોલ બોલ કરે એમ મારા હાથની માર ખાય, સેટિંગ હરખું કરતો નહીં ને મારું માર્યું ખોટો.
હા પાંચસો રૂપિયા કોમ જ ના આવે ને એમ નહીં. સાતસો રૂપિયા દેખો, તમે એક ટાઈમ ખાવા જાન, ઓલા બે ટાઈમ ખાવા, બે ટાઈમ ચા અને બે ટાઈમ દારૂ આલી છે. ના ના હું કહું પાંચસો રૂપિયા કોમ નહીં જાય. ના પાડ્યું એટલે વાત પૂરી. એટલે ગરમી નથી કરો, ગરમી ના કરો પા. એમ તો અમારે તમે ઓળખતા નહીં મજૂરી, ટોકા લઈને આવે ને મારવા આવે. એટલે ગામના સરપંચ મારે જિલ્લા ટકા મજૂરી હતી, ગરમીની વાત નહીં કરવાની પાછું. પાંચસો રૂપિયા નક્કી નહીં જાય, નહીં જાય, નહીં જાય. દસ વાર કહું, હજાર રૂપિયા નક્કી કરવું બોલો તરત આવરા. હા એ નક્કી છસો રૂપિયા નહીં થાય, નવસો રૂપિયા કરો બોલો. હા નહીં થાય, સારું થાય નહીં ભાઈ. આહો એ હા
કેનો ફોન હતો લ્યા?
અલા ઓલો શેઠ કે છસો રૂપિયા આલું. અલા કીધું જાકે તારા ઘેર કે આપણે કેટલા ટકા તો કહું તો યાર હું તો નાઈ નાથી જવાનું અને બે ટાઈમ દારૂ મળે યાર ઓય બિંદાસ.
આ આઠસો રૂપિયા નહીં રાખ્યો? ઓય આ ના એને ના જવાય, ઈ કોઈ નહીં આલું, ખાવા નહીં ખવડાવતું, આપણે એને પાંચસો રૂપિયા જાવું.
અને અને રાતે એક વાગ્યા સુધી હું મસ્યો. આ તમે તો યાર પીડા આયા હતા ખબર છે ને? આ આ બંકો એકલો મચ્યો એમ. એમ નહીં યાર નક્કી થાય ને યાર, એમ છે નક્કી થાય.
પુષ્પા ટુ પિક્ચર જોયું પછી હારું મારું મૂડ આખું બદલાઈ ગયો. કાલે જોયું, આજ તો અમે પુષ્પાને કોણ પમાઈ નાખું છું.
પીલે પીલે ઓ
દારૂડિયા બેઠા છે પીપીન.
પુષ્પા એ શેખાવત ને ભમાયા તો હું આ દારૂ રે હમણાં ભમાઈ નાખું જોજો.
મધરવાળી, પીલે પીલે ઓ મધરવાળી.
ઊભું થા લ્યા, એ ઊભા થા લ્યા.
યા આયા મોરતિયો.
એ કાકા તમને ઓળખ્યા હી પણ આ ડોલાને મેં નહીં ઓળખી એમ.
ડોહલો મત કે લે બાપ છો મુ
તમારું નામ શું છે? એ ગરમી ના કરો યાર.
ઓને ઓને ખેતરમાં
કોપી ના શું
એમને એમને યાર ગોમના મજૂરિયા કહેવાય ને, આ ગોમના બધું અમે બધું સંભાળે એમ, ઉપ સરપંચ કહેવાય એમ અમે.
વાટવાનું હે પણ ઈ સોપીન પડ્યો. આપણે વાટવાનું નહીં, આ ખેતરમાં ઓને ખેતરમાં વાટવાનું હે,
અજા ઉભા
ઓને ખેતરમાં વાટવાનું હે. તમે બેજો
કાકા તમારે છે તમે વાટવાને બે હજુ કાકા કાકા બોલો શું કરવાને?
માતે તોચી નહીં રહેતો માતાના હવે તો ડુબલો પડ્યો પડો હું
એમને તમે જ્યાં ડુબલા પડ્યું વાત સાચી, એમની તમારે છે તમે વાટવાને કેટલા વિકાય કાકા એમ કોણ
ના હું એ મજૂર જ છું.
એ તો અમે ઓળખ્યા તમે
અલ્યા તમે દેશી કે હવે નવા નવા રૂખડા પહેરીને મજૂર છે કે શેઠ?
વાત સાચી, તમે શેઠ યાર
અલ્યા દસ વીઘાનો માલિક છું, દસ વીઘાનો. આ વાહણા મેં ત્રણ બોર મારા છે, આ પેલું ફેક્ટરી બનાવી મારી છે, આ ડેરી કેના લોમે ચાલે મારા લોમે.
કાકા છે વાત સાચી. આ કાકો એને પી ગયું કે ગોડું છે
આ ગોળો નથી હું.
તો
દસ પ્લોટ છે મારા પાસે, દસ પ્લોટ.
એમ નહીં એમ નહીં
અને
તો મજૂરી કેમ નહીં કરવાની એમ?
ઓને ખેતરમાં
આ બંકાજીયા
તો હેડો મજૂરી હેડ્યું યાર કાકા યાર, હવે મગજ ના ખતા ને મગજ યાર.
તમે પૈસાની વાત કરી હતી ને,
અરે રાતે ઓલો છે ને સરપંચ જો ઓળખો યાર સરપંચ યાર, રાતે બાર વાગે મથા ને આ બે તો યાર, આ બે તો યાર પીજી લાવી, આ બંકો નહીં પીતો એમ.
ચેવ ટોકો સરપંચ
ઉવે એ તમારા ભાઈ બને
એને એને હું ઘણા ભેળો પડેલા.
એ વાત સાચી, પણ યાર એ કાકો યાર મતલબી મને લાગે મતલબી
તમને હું શું કહું આપણો પેલા એ તમારે વટાવવાનું હે તો આ પૈસા મંજૂર નહીં ના પાડે છે.
કાકા યાર.
આટલા રૂપિયા તો મારે ખેતરે નથી.
કાકા યાર સાતસો રૂપિયા તો યાર જોવી કાકા યાર. કાકા
આ તો રૂવાટું ઝૂલ્યા.
તો ભાઈ સાતસો રૂપિયા ભાઈ ના હોય, આ કાકો ના પાડે, હવે તમારે શું કરવાનું? તમે બે
સાતસો રૂપિયા તમારે પટાટા નહીં થાય લગભગ તો.
તો લાવ સો રૂપિયા લો ને વાઢી નાખો બધું.
તો સો રૂપિયા સાલ છે, વાઢી નાખો.
તો એમની યાર કાકા સાતસો રૂપિયા તો મારે યાર ઘરે નહીં ચાલતું યાર, આ તો હજાર રૂપિયા યાર ગોમાં હજાર રૂપિયા હેડી
દાડાનું પાંચસો રૂપિયા તો પીજો ચોથી સલે.
એમની યાર કાકા પીવા તો જોવે, એમની વાઢી નાખો બધું એમ. આ બધું કેને વાઢું? આ બધું અમે વાઢી નાખાય એમ.
અલ્યા અહીંયા હજી મેં પગે નહીં મેલ્યો.
એમને આ બંકે ચાર વીઘાનું એકલ ખેતર વાઢી નાખ્યું એમ.
ઈ તે તો શોખ વાટ્યું.
તો
મારે કાલ ને કાલ બે કલાકમાં પટી જવું જોઈએ, મારે વાટ પાટ કોઈ છે નહીં.
ચાર હજાર રૂપિયા આલશો? એક મિનિટમાં પટી નાખું. ચાર હજાર રૂપિયા ખાલી આલી છે, ટ્રેક્ટર વાળાને બોલીને બધું કરી નાખું. બોલો
એ આ દારૂડિયા છે કે પછી ગોડા છે?
કાકા, દારૂડિયા નહીં એમ બોલો.
દારૂડિયા ને ગોડિયા બે.
તમારે વટાવતી હેડો યાર, પછી મારે યાર કોમે બીજે જવાને.
મારે કશું લેવા જવાની, મારે તમારા ભાઈ આલવું જ નહીં. સાતસો રૂપિયા મારે પટાટો એટલો થવા નહીં, નહીં મને એટલી ખબર છે.
મારે ના જોવાનું. સાતસો રૂપિયા મજૂરી યાર, બધે હજાર રૂપિયા હતા એ સાતસો રૂપિયા. એટલે બુલકી યાર, બુલકી યાર,
એ
અને પેલો તો લઈને જ પડે બોટલ જો.
એના તો યાર પીવા જોવે ખૂબ યાર. એ તો યાર આપણે ફેલ જોઈએ, અમારે અમારા ગેંગમાં ફેલ જોઈએ એમ.
એની એની ઓમ તો તાકો, હું તમારે મારા ખેતરમાં લઈ જઉં અને તમે અહીંયા જઈને પીવો ને પોલીસ આવી જાય તો મારું પર કશું જવાબદારી નહીં.
હા, આ તમારી પર નહીં એમ. આ બધું આ બંકો ને પોલીસ એને ખાબ કામે એવો બંકો એમ.
ને હું તમને શું કહું, તમારા નહીં કે મારા નહીં, છસો ને અઢાર રૂપિયા.
બોલો, છસો અઢાર રૂપિયા નિકોમ આવે એમ. હા યાર, છસો અઢાર રૂપિયા તો કોઈ ના આવે. તમે જતા રહેજો યાર, મગજ ના કઈ એ નાકોમ આવે યાર.
છસો ઓગણપચીસ રાખો, છસો ઓગણપચીસ રેડી રે.
મને તો ઊંઘવા જોઈએ. તું યાર બેજી યાર, ઊંઘવા યાર મિલતા યાર ઘરી.
એ હારા મેં કોઈ ચો હશે આ તો.
એ એ છસો ઓગણપચીસ રાખ.
હું તમને કહું તો છું યાર.
અરે તમારા નહીં અને મારા નહીં, છસો ચાલીસ રૂપિયા રાખો.
હા હા, નિકોમ આવે યાર, નિકોમ આવે
ના ઉભા રહો, છસો પિસ્તાળીસ.
આ દસ રૂપિયા ભલે ચમ મરી જાય મારો હારો.
નહીં યાર. અરે દસ રૂપિયા એક પોટલી આવે યાર. તમે જાજુ યાર, એ તાર મગજ ને કાજુ યાર.
એ છસો પિસ્તોતેર રાખો.
એ બધા નથી રાખવાના તમારે, નહીં મારું નહીં રાખવાય. હું કહું એટલે
એ
એ ઓન ઘેર મેલજે, નહીં વાટો.
હું કહું ને આઠ ગણાના રાખવાય છસો ને એકાવન રૂપિયા. આ બધા આઠ ગણ કરાવી ગયો છસો એકાવન એ રાખવાય છસો એકાવન એમ.
થઈ ગયું છે. આ રેડી. ડોહા મોનો ભાઈ, બીજું કોઈ નહીં મળે.
કોઈ નહીં મળે એમ. આ બંકો, આ બંકા છે, બીજું કોઈ નહીં મળે એમ નહીં. આ બંકા છે, બીજું કોઈ નહીં
હા,
તો હવારે
મળે
એ શું કામ આવે?
મારે કોમકાજ પટી જાવ જોવા પાછું.
એ એમ નહીં. તમે કહો તો તરત વાઢી નાખો આ બંક.
હા હડો, ચડે ચડે હડો.
હે તો હેડો.
એ આ કેટલા રૂપિયા આવે?
લાય લે, લાય લે.
આ યાર ચિતા રૂપિયા નાખો, પંદર રૂપિયા યાર બોટલ આવે યાર. શું યાર તમે યાર મગજનો પથારી ફેરવો યાર.
ઓ તે બાથરૂમ હેડવાનું છે બાદુ.
તમે કહો એમ હું તો જાઉં, પમીને આવું, પમીને આવું એમ નહીં.
ખેડો ને યાર હમણાં શું.
એમ નહીં કાકા યાર, આ તો યાર
આ તને ખબર ના પડે, આપડે દાડે ઘર જોઈને રાતમાં આવડા પડી કે
અને આ બે બે દારૂડિયન મત લાવજો, એક જણા તું ખાલી જોવાય પછી બીજાને લઈને આવજે, નકર અરે
એ એ યાર તમે નતા હોય એમ, તમે ના આવતા એમ. તમે યાર બધું બગાડો યાર, આખો ખેલ બગાડો એમ.
અમે નહીં વાટવા એમ.
એમ નહીં, તમે યાર આવતા જ નહીં યાર. તમે યાર તમારે બોલતા ના આવે ને યાર, તમે દોઢું બોલો યાર.
આરામ સમજીશું શું ઓરો હેડ.
તમે ને તમે તમે નાકુમાં આવો યાર.
હેડજી લાય હેડ ને.
હા એમ નહીં, તમે યાર ના વાદુ ના નહીં યાર.
તમે આના વાદુડા છો.
કાકા હું તમને કહું, આ તમારા ખેતર છે ને, એ હું તમને શું કહું ખબર છે? આ ખેતરમાં તો આ બધું રહ્યું ને, બધું બંકો બધું વાત છે એમ. ઓલા ઓલા બેન તો હું ખાલી દારૂ આવી જાઉં એટલે તો યાર સમજી જાય એમ. હા યાર,
મારે કોઈ લેવા જવાની, મારે પટાટો કાલ વેપારી આ બનશે.
એમ નહીં વેપારી હું લઈ આલું. આ આ બંકા પાસે ઘણા કોન્ટેક્ટ પડે એમ.
અને પેલી વાત તો આ શેતર નહીં વાટવાનું, આ વાઢ્યું જુઓ પેલા એ બતાવવા લાયા છે.
આ એમ નહીં, આ વાટું એમ તો દે
એ મારે તો મગજ ખાઈ ગયો હારો હારો ચોથી તું લઈ.
એટલે કે શેતર વાટેલું જ બતાવવા લાયા કે આપડી વાટવાનું છે, તમે વાટવાનું તો બીજું છે.
કાકા. આ બટાકા આ બટાકા છે ને, આ બટાકા મારા છોકરા શીખે લઈને ખાતર છે. મન છે તો મારે બે બાયડી વિચાર.
એ
પણ આ રહ્યું આવું વાટવાનું હે, જોજો બરોબર, કહેતા નહીં.
ઈ તો યાર બંકો એકલો વાઢી નાખશે એમ. તમે નહીં ઓળખતા બંકાન? ઓળખો યાર તમે મને.
જો છસો છસો રૂપિયા રાખ્યું છે છે તમે પણ લોદર.
એ કાકા તમે ઘેર જો યાર. નહીં તો મારે નથી નહીં વાત નથી આબુ મારે તો.
ઓ ભાઈ
તો યાર શું તમે યાર આખો દાડી યાર મગજ કાકા કરો યાર.
ન કરતા
જો છસો રૂપિયા આ આ છસો ને એકાવન રૂપિયા આલ્યું, પણ તમારે લેટર ફુવારા બધું એક ઠકાણે કાઢવું પડશે.
ઈ યાર ઈ કો એમ તો યાર કોઈ ના આવે. હાજી કાકા કરી જો યાર. હું તો જાઉં કરી કાકા આવું બધું ના તમે યાર શું યાર ભૂલે યાર.
એટલે શું
પેલા લોદર વાઢા કર પછી યાર ફુમારા બુમારા કોઈ આ બંકો એકલો ના કરે એમ.
એ તો અમાર વાળા આવશે બે.
તમે ત્રણ જણા આલ્યા છે.
એટલે ઓલા બે તો ઈન ખાલી બૈરા લઈ જાય ફરવા, મારે એકલાને વાઢવાનું છે યાર.
મારે કશું લેવા જવાની બે બે રૂપિયા તમારા ભાગમાં આવશે. ત્રણ કલાકનું કોમ છે એક
એટલે કાકા તમે શું કહો? આ એકલાના છસો એકાવન તમારે ત્રણ જણા આલવા પડશે યાર. શું યાર ફેચ ફેચ કરો યાર કાકા.
એ તો વાટી રો ભાઈ, પછી વાત. અને અત્યારે હવે
ઓન ઓન
ઓગણીસો ને ત્રણ રૂપિયા આલી દીધું તા નક્કી જતારો કરી નાખે હું જાઉં કરી વહેલા નહીં બોલો પોસ આજે વાટવા આવું.
આ તો હવાર વહેલા આવી જાજો. હા પોસવા જઈ જાજો.
સારું જતારો કરી જો એમ નહીં. હવે મારે શું કરવું પડશે ખર? ઓલે બે જણા તો હું દારૂ પાઈને પટી નાખું, ટ્રેક્ટર લઈને વટી નાખું. એમ તો ચેવું ઓળખે છે બંકન કોઈ.
એટલે આ કોક લાબાઈ આપની કોમ આવે લ્યા. હા હા, નીકળવા દે, ખેલ પૂરો.
એટલે આ શું ખખડ્યું કો આટલામાં કઈ આવે બાટલો? આ તો લે આ દારૂ બાટલી છે, એમાં કોક આ લે લોહી વળગેલું છે. લે આ તો ચોક કોકને વાજેલું છે. એ મફા, એ મફા, શું છે લેવન? આ તો મરી ગયો છે. જો અમાર ત્રીજો મેમ્બર
અલ્યા એ ઓલે કેમ રૂવે લ્યા? એ એ
મારો દોસ્ત જાતો રહ્યો.
ચિયો ઓલો બિડલો તો હીરો, બિડલો તો હીરો જતો રહ્યો.
ના,
આ તો મુંજુ લ્યા ઉઠકી. એ આ ચમ
એ હવે નહીં ઉઠે કજી, જતો રહ્યો.
એ તું મને
આપણો
તો યાર તું ઓલે મજૂરી પાસે હેડજી, પેલા તું મજૂરી પાસે હેડ યાર.
આપણે કાપવું પડશે કે હવે.
ગફુરા, એ ગફુરા, આ ઢોરા ક્યાં રે આટલી જાજે?
એટલે આ પેલા દારૂડિયા આઈ લ્યા. એ તો દારૂ ઘણો પાતા એટલે મરી ગયો, ખબર જ હતી.
કોણ જતો રહ્યો?
ચલો યાર ત્રીજો નતો ને કાળિયો, એ તો પટી ગયો.
એમની પેલા હીરો આજો હતો તો જતો રહ્યો, એને ખબર ના પડે.
માર બટાટા કોઈ મારી ગયા પેલા.
પણ આપણે રોવાના આવે ને, આપણે તો ફાયદો પડશે પાંચસો રૂપિયા ઓછા.
ઓવે હાચું લે, હું શું કરવા રોવું?
આપણે તો ફાયદો પડશે પાંચસો રૂપિયા ઓછા.
હવે અમે તમારે રોજે વાઢવા નહીં આવે.
ચાલ
અમારે એક જણો જતો રહ્યો. એમની પડીને મર્યો જ રીતે તને ખબર નહીં લ્યા.
હું તો ઊંઝો તો ને કોકે બાટલી આબાજી હતી એટલે મને તો કોઈ ખબર ના પડી. બાટલી લોહી વજી લઈને ચેક કર્યું હતું, એ તો મરી ગયો હતો.
એ બાટલી લોહી વળજી હતી એટલે
એટલે કોઈ
શી ખબર કોક સોડી જાતું એ લાગે.
બાટલી જે હે તો તો લેતા તો ખાલી દેખાય યાર.
બાટલી ને પડી આવે એમ હેડ વુડ લેતા આવું.
એ આ આ દા- આ દારૂડિયા કોઈ ઠકાણા ના હોય, તું શીખા ચોથી લઈને આ તાર ઉપર તો કદી વિશ્વાસ જ ના કરે બરાબર.
ઉભો થાજી લ્યા.
પણ તમે ઓય આઈને ચમ રોવો હો, ઓય શું લેવા દેવા હે?
એમની હવે અમે નહીં આવે.
એ પેલા બાજુવાળાને કહેતા આવજે પરું કે પેલો મજૂર જતો રહ્યો, કે કે ટનો ડોન જતો રહ્યો.
તમે હાલ હવે અહીંયા કહેજે, તમે દાટી ના આવો રાજો પેલા
એમને એ જતો રહ્યો.
એ અમે ઘણા દાડા શ્યા રોએ હો, આ તો પળા પળા રોવા પડા હેડ.
ચાલુ કર.
એ આ બાટલી રે.
એ આ બાટલી લે આય. લે આ બાટલી જઈ તો ક્યાં છોડીને જોયું હે.
એટલે કોઈ તમારો કે દુશ્મન હતો
એ આ તો હકવા જવાની બાટલી ને.
અમારો દુશ્મન તો અમારો દુશ્મન તો કોઈ નતું.
તો દુશ્મન
તમે તમારા બટાટા કાઢ્યા વગર રાખ્યો.
તો કોઈ દુશ્મન હશે તાર ટેકાય છે તાર મર્યો
એટલે આપણો કોઈ દુશ્મન હતો?
આપણો ઉભો રે. હા, હીરો એક દુશ્મન હતો, એને આપણે ગેંગમાંથી કાઢી નાખ્યો હતો ને,
ઓલા સરપંચ ને ના પાડી હતી હીરો. હા, એને કીધું હતું કે તમારે એને એમ બોલ્યો હતો કે હું તારા બડ્ડો લેવું, ખબર હે?
અને પૈસા નતા આલ્યા મજૂરીના. હવે આપણે એને મજૂરીના પૈસા નતા આલ્યા.
જા તું બોલે નાજી રો, જા જા જા.
આ ઉપર હું એને જ બોલે આવું, એને જો છે કાપા કાઢી મેલ્યું.
એ તમારે કોઈ ફરક નહીં પડતો? એ તમારો એક માણસ જતો રહ્યો એમાં ને એમાં પી પીને તમારું નામ આવી જાય, હવે તમે કરશો શું?
એ તો હું પોલીસ સ્ટેશન જઉં.
અરે અમને પોલીસ સ્ટેશન હેડે કાલનો છોકરો.
ઈરા ઈરા નીરા પકડાવાના છે અમે, કારણ કે ટલ્લી થઈ ગયા છે એટલે.
એ આ તો શોખ મર્યો, હું કાલનો ઊંઝો નહીં, મારે ભાઈ ઊંઘવા જે કી.
પોડામ જો આપણે.
અલ્યા ઓલે બોસ ના જડ્યો ને બોસ ને પટાણ હતો. ઓલા મજૂરિયાન તો શું ખહુરિયાન પટાવે લે. અલ્યા ખ ઓલો બોસ મળ્યો હોત ને તો એના કાપા કાઢી નાખ.
એ ઓમાય ઓમાય
અલ્યા બાટલી તો થાય. શું હે લે?
અને તું આ બાટલી લઈને તો થાય છે.
આ બાટલી કોણ ઓળખે?
હા. ઓવે.
ચીવ તે
દારૂ ની છે એટલે ઓળખું છું.
દારૂની નથી આ બાટલી, આ બાટલી દારૂની છે જ નહીં.
તો શેની છે?
દારૂ તો હતું મોય ખાલી થઈ ગઈ, પણ તું અમારી દુશ્મની વાળવા આવ્યો તો ઈ મને શકશે તારું ઉપર.
હા. અને તાને ચી રીતનો શક?
મારો દોસ્તાર મફાન ચિયોક મારી ગયો છે, આ જ બાટલી સોડીને આ રોઈ વળગ્યું જો.
એ તો લોહી તો બીજો ચિયક હોય, હું થોડો.
પણ તાર પાન આવી બાટલી કરે હે શું?
બાટલી મારી થોડી છે, માર મુએ પીવું છું, તેમ માર પાસે ના હોય.
ની મોન હેડ
હા, એટલે તું ખેંચીને કેમ લઈ જાય?
અલા હેડ ને.
અલા ખેંચીને કોને લઈ જાય છે? કોમ કરવા જે પેલા મને માથ ચોટવા છે.
અને જો મને ખબર પડી કે આ ઓન પાછળ તારો હાથ છે તો આપણે બે નાળી રાખત છે, ઉલાડી જ જે તને વગર પોલીસે.
હા. અલા નાળી નો શું વાત કરે લે, માર પાસે હશે ઈ તાર.
પોલીસ પાસે નહીં જા પણ એ એટલે ઉભો રે, ચોય જઈને આવે હે?
હું પોલીસ પાસે જવું.
પોલીસ પાસે જાય
ઓવે કોકે માર ભાઈ મારી દીધો. અરે તું
જવાની જરૂર નહીં,
હા, હું
તો આવો બાટલી લાય.
આ બાટલી વન પાસેથી જ મળી છે.
આમ તો આ બાટલીથી મારા ભાઈનું થી મોત કર્યું એમ?
તમે એમ હું બાટલી ના પીવું, તમે પીવો તો હું નહીં પીતો હોય.
એમ નહીં, એમ નહીં કેતો, આ બાટલી લોહી ચોથી આવી તારા નથી,
ના, આ લોહી ચોયથી આવી.
એ લોહી તો પથ્થેથી મળ્યું છે.
ભલે તને પટ્ટેથી મળ્યું, પણ આ બાટલીથી તે મારા ભાઈનું મૃત્યુ કેમ કર્યું?
મેં તો કર્યું, મેં તો કઉ છું અહીંયાથી મળ્યું છે, અહીંયા બાટલી આવી હતી.
ના પણ તું હેડ પેલા મજૂરી પાસે, પેલા પોલીસ સ્ટેશન નહીં આબુ, તમે મજૂરી પાસે, હું પોલીસ સ્ટેશન જઈને આવું.
હા હા, જાજે મન શું થાય વાર.
ચકરી, એ ચકરી શેઠ ઉભો થાય લે,
ધક્કો કેન મારે છે?
કોતન મારું લે.
એટલે
અલ્યા લે,
એ પણ શું બખાડો
ધક્કો મારે છે કેન?
અલ્યા બંધ થાક
અલા ગોળા ધારે,
તો બખાડો ચમ કરો?
ચકરી.
મારી ઊંઘની પથારી ફેરવો.
ગોળા ધારે ઉપડી જાય હોય તો ખબર એ નહીં પડે.
એ આ ચકરી ઉઠાવજી, લે ચકરી ઉઠાવ.
ડોહલા જોજે આજે
એ ચિયો તમાર તો ચક્કર છોડે લે ચકરી ને ચક્કર
અલા ડોહા નો ને સાઈડમાં
ડોહલો મરી જાય તો બે બે જણા કાપા કાઢી નાખે.
ડોહો નહીં. અરે ડોહો મરી ગયો કે શોખી મરી જાતો.
પછી હશે
હાલે હાલ મારો મિત્ર મળી ગયો છે, પરમ મિત્ર એવો મારો સુદામા એવો મરી ગયો છે ને લે.
એ દારૂડિયો દારૂડિયો ના
આ મારો મિત્ર છે એને કહેવાનું ઉઠાઈ મેલી પાહા પાહા.
એ બારે.
દારૂડિયા, એ તો દારૂડિયા છે હવે. એટલે તમે આટલે કોણ ચમ લઈને આયા?
તે બધા આળો છું ગોચી ના આવશે.
આ સર આ હડેલા આ હડેલા સરપંચને ચમ લાયો?
આ આ હીરો.
અલા હાડેલો કેમ કે છે? ઓય ધોળા દાડે ઉપડી જાય ખબર એ નહીં પડે.
અલ્યા તું તો બંધ થો ન કે ઉલાડી.
અને તું તો બંધ જ રહેજી.
એ
આ ત્રીજી વખત મારી ઊંઘ બગડી છે.
આઠમ છે આજે, આઠમ.
જો હવે ચોથી ફેર આયા તો ભમાયા વગર નહીં મેલું પાછા.
હું જાજીરો હું જાજીરો.
અલ્યા મેલકી
અને આઠમ છે આજ, કાળી આઠમ કહેવાય, ધોળી આઠમ ના કહેવાય.
હા, આઠમ હોય તો
શું છે બોલો?
આ ઓને મારા મિત્રનું મર્ડર કરી નાખ્યું, જાનથી મારી નાખ્યું લે.
તને એવી શું પાકી ખબર કે મેં જ કર્યું છે?
હા
એ પણ આયરો અમારો કટ્ટર દુશ્મન.
એ તમારે ક્યારે મારે એમ કેજે, તું કેજે લ્યા, કેજે માં એ બાપલા બાપલા કોઈ ના ઓળખતો પેલા દારૂડિયા.
આ પેલો મફાન મારી નાખ્યો. આ તમે નતા આયા મજૂરીએ? હા એ જો
તો હેડો પોલીસ થોડે હેડો.
પોલીસ સ્ટેશન તો મારો ભાઈબંધ જો છે લ્યા.
એ આપણે જવું પડશે. આ બંકા ઉપર કેસ હતા એટલે ભાઈને ઓળખી ખબર તમારી ક્યાં? પોલીસ વાળાએ
અને જો ખબર પડી તો
હા,
પોલીસ વાળા મારા પગ પકડી, તમને ખબર નહીં હોય
તને જાનથી મારી નાખવાનો છે.
અલ્યા જાનથી ની હાવ કે મારી નાખી હોય તો ચોય ના જ નહીં.
તો કહી ગયો, આ બંકા ઉપર તો તાઈ કેસ થાય.
એ લોકો પૂછે હવે કોણ?